સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક સરસ મજાની યોજના એટલે કે સરગવાની ખેતી. મિત્રો, વિશેષ આ ખેતી કરવા માટે સરકાર છે સહાય આપે છે અને હાલની અંદર આ યોજના છે ikhedut portal પર બાગાયતી ખેતીની અંદર આ યોજના શરૂ છે, જેનું નામ છે સરગવાની ખેતી કરવા માટે વિશેષ છે સરકાર સબસિડી આપે છે. મિત્રો, જો તમે છે એના માટે જો સામાન્ય ખેડૂતો બરાબર, તો પ્લાન્ટિંગ મટીરિયલ માટે જે એની યુનિટ કોસ્ટ છે આઠ હજાર રૂપિયા સુધીનો ખર્ચો કરો, તેમના કુલ સહાયનો જે ખર્ચ છે પચાસ ટકા સહાય મળે, એટલે રૂપિયા ચાર હજારની સહાય મળે બરાબર પ્રતિ હેક્ટર દીઠ. અને હવે વાવેતર કરો છો આ મટીરિયલ માટે ચાર હજાર પ્લસ તમે જો એ વાવેતર કરો છો તો વાવેતરની અંદર છે એ તમને એમાં જે યુનિટ કોસ્ટ છે એ સત્તર હજાર રૂપિયાની રહેશે. એટલે આમ મળીને જે સહાય છે તમને જે વાવેતર માટે સાડા આઠ હજાર રૂપિયાની પ્રતિ હેક્ટર દીઠ સહાય મળશે બરાબર. હવે આની અંદર છે આજીવન એક વખત સહાય મળશે, એટલે ટોટલ જે તમારી સહાય છે એ કેટલી, તો કે બાર હજાર પાંચસોની સહાય મળશે સરગવાની ખેતી કરો તો બરાબર. જો તમે ખેડૂતની અંદર એસસી કે એસટીની અંદર આવતા હો બરાબર, એટલે કે અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિના ખેડૂત લાભાર્થી હો, તો એની અંદર છે પ્લાન્ટિંગ મટીરિયલ માટે જે યુનિટ કોસ્ટ છે આઠ હજાર રૂપિયાની રહેશે. એમાં જે સહાયના કુલ ખર્ચના પિચોતેર ટકા પ્લાન્ટિંગ મટીરિયલ માટે છ હજાર રૂપિયા મળશે બરાબર પ્રતિ હેક્ટર દીઠ મિત્રો. અને એમાં વાવેતર ખર્ચની અંદર છે તમને કેટલા મળશે, તો કે વાવેતર ખર્ચમાં તે સત્તર હજાર રૂપિયા છે હેક્ટર દીઠ છે યુનિટ કોસ્ટ છે, એમાં કુલ ખર્ચના પિચોતેર ટકા બરાબર, એટલે કે એમાં તમને બાર હજાર સાતસો પચાસની સહાય મળશે. એટલે આમ બંને મળીને જે પેલી છ હજાર રૂપિયા સહાય બરાબર પ્લસ તમારા બાર હજાર સાતસો પચાસ, એટલે આમ મળીને ટોટલી તમને જે સહાય છે આમાં કેટલી મળશે, તો કે અઢાર હજાર સાતસો ને પચાસ રૂપિયાની સહાય છે મળવા પાત્ર થશે મિત્રો. જો સરગવાની ખેતી છે તમે એસસી કે એસટી કેટેગરીની અંદર આવતા હો બરાબર, અનુસૂચિત જાતિ કે અનુસૂચિત જનજાતિની અંદર બરાબર, ખાતા દીઠ એક હેક્ટરની મર્યાદાની અંદર આ સહાય છે મળવા પાત્ર થશે. આજીવન એક વખત મળશે મિત્રો સરગવાની ખેતી માટે. ફોર્મ છે ઓનલાઈન જ ભરવાના છે. તારીખ એક નવ બે હજાર પચીસ સુધી છે ફોર્મ તમારા બાગાયતી ખેતીની અંદર છે હાલ ikhedut portal પર બાગાયતી યોજના છે એમાં શરૂ છે મિત્રો. હવે વાત કરીએ પ્લાન્ટિંગ મટીરિયલ માટે જે એનએચબી દ્વારા એડિક્શન થયેલી કૃષિ યુનિવર્સિટી હોય બરાબર, નર્સરી હોય, આ જગ્યાએથી છે તમારે ખરીદી કરવાની થશે મિત્રો. રાજ્યમાં પૂરતા પ્રમાણમાં એનએચબી દ્વારા જે કહેવાય નર્સરીનું એડિક્શન ન થાય ત્યાં સુધી છે ખેડૂતો પોતાની પસંદગીની સારી ગુણવત્તાવાળું પ્લાન્ટિંગ મટીરિયલ છે ખરીદી કરી શકે છે મિત્રો. વધારે માહિતી માટે તમારે ikhedut portal ઉપર સંપર્ક કરી વિશેષ અમારી ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. આ વિડીયોને લાઇક કરી તમારા ખેડૂત મિત્રો સુધી અવશ્ય શેર કરજો. ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.